મિત્રો તમે જો અહીંયા જે છે આવેલા નથી જરાક આ લઈ જાવ ને કરાટી મંત્રી આવેલા છે ને એને લાઈન જોવો ભીડ કવડી છે આ બધા જ લોકો સાત વાગે ને આવીને ઉભા રહી જાય છે બધા બે બે સાક્ષી લઈને આવે છે સાક્ષીઓ બધાની એની નોકરી એનો કામ ધંધો મૂકીને અહીંયા આવે છે પછી જયારે અહીંયા આપડી વારી આવે ત્યારે કેવામાં આવે છે કે ભાઈ સાક્ષી સાઈન કરીને વહી ગયા છે તો પછી લોકો સાક્ષી ને પાછા બોલાવાનું કે છે સાહેબ નો જે ટાઈમ સાડા દસ વાગ્યા નો છે આજે છે કેટલા જો 11 ને 25 થઈ છે હજી સાહેબ આવ્યા નથી સાહેબની પાસે હજી એક કલાક થઈ ગઈ છે હજી સાહેબને આવવાનો ટાઈમ છે નહીં બરોબર તો હવે આ બધા સાક્ષીઓ ભાગી જાય બરોબર સાઈન કરીને કરી તો પછી પાછા રી ડિટેલના બધાય નોકરી ધંધાવાળા હોય બધાયના છોકરા પરિવાર હોય તો હવે અત્યારની સુસ્ફેશન પ્રમાણે હું યોગ્ય છે કે ભાઈ પાછા સાક્ષી આવીએ કે અહીંયા બધાય બોલાવો ભાઈ બધાય બોલાવવાની માલ આવે પછી આનું આનું સોલ્યુશન કઈ રીતનું લાવવાનું રહે તો આ પબ્લિક બધા ને હેરાન થવાનું છે કે એનું કઈ સોલ્યુશન લાવવાનું રહેલિક શું કઈ રોજ આવું